દિવાળીના તહેવારની રાત્રે અમદાવાદ શહેરના નરોડાના શ્રીધર સોસાયટીમાં થયેલી મોટી ઘરફોડ ચોરીનો ભેદ આખરે પોલીસે ઉકેલી દીધો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુખ્ય આરોપી રવિ દંતાણીને ધરધાર્યો હતો કે જેની પાસેથી ચોરેલા માલમત્તાનો મોટો હિસ્સો મળી આવ્યો છે. આ ચોરીમાં કુલ રૂપિયા તેર પોઈન્ટ ત્રેપન લાખની નગદ રકમ અને સોના ચાંદીના આભૂષણો લઈ લેવામાં આવ્યા હતા કે જેના કારણે સ્થાનિક વસ્તીમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ઘટના ગત ઓગણત્રીસ ઓક્ટોબરની રાત્રે બની, જ્યારે પરિવાર દિવાળીની ઉજવણીમાં વ્યસ્ત હતો. બિનહાજરીનો ફાયદો ઉઠાવીને આરોપીએ મુખ્ય દરવાજાનું તાળું તોડીને અંદર ઘૂસીને અલમારીઓ તોડીને લૂંટ મચાવી હતી. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર વિનોદ પટેલે જણાવ્યું કે આરોપી વિરુદ્ધ અગાઉ ત્રણ ગુનાઓ નોંધાયા છે, જેમાં બે ઘરફોડ અને એક વાહન ચોરીનો સમાવેશ થાય છે. તપાસ દરમિયાન સીસીટીવી ફૂટેજ અને ફિંગરપ્રિન્ટ્સના આધારે તેને નરોડા જીઆઈડીસી વિસ્તારમાંથી પકડ્યો હતો. આરોપી પાસેથી ચોરેલા રૂપિયા નવ પોઈન્ટ પચીસ લાખના આભૂષણો અને રોકડ પાછા મેળવી આરોપીને કોર્ટમાં હાજર કરવામાં આવ્યો છે અને તપાસ ચાલુ છે કે જેમાં તેના સંબંધિતોની ભૂમિકા પણ તપાસાશે.
અ, ગઈ તારીખ ઓગણીસ દસ બે હજાર પચીસના રોજ કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીનો અ, બનાવ બનેલ અને ગુનો દાખલ થયેલ છે. અ, આમાં ફરિયાદી નિકુલસિંહ અ, રામસિંહ દેવલ નાઓ છે, અ, જે પોતે અ, કપડાની દુકાન ચલાવે છે ભાડેથી, અને એમણે રાત્રે એમનો ઘરે દુકાને સામાન આવ્યો હતો એટલે એમને રાત્રે દુકાને ગયા હતા બાર વાગે અને ચાર વાગે જ્યારે ઘરે આવ્યા ત્યારે એમની જે ઘર હતી એની બેકની જે બારી હતી રસોડાની એ ખુલ્લી હતી અને ઘરમાં જે સામાન હતો એ વેરવિખેર હતો. જેથી તપાસ કરતાં ખબર પડેલ કે એમના ઘરમાંથી કુલ તેર લાખ ત્રેપન હજારનો જે દાગીના તથા રોકડ છે એની ચોરી થયેલી હતી. જે બાબતે ક્રાઇમ બ્રાન્ચની ટીમ સીસીટીવી તેમજ ટેકનિકલથી રીતે તપાસ કરતી હતી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળેલ કે આ કામે જે અ, ગુનામાં આરોપી છે રવિ ઉર્ફે સચિન રૂપેશ દંતાણી, અ, જે નારોલ વટવા રોડ ઉપર રહે છે, એણે ચોરી કરેલી છે અને એ ચંડોળા પેટ્રોલ પંપ છે ત્યાં મુદ્દામાલ સાથે હાજર છે. જેથી ત્યાં જઈ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચેક કરતા તેની પાસેથી ગુનામાં ચોરી થયેલ દાગીના તેમજ મોબાઈલ એ તમામ વસ્તુઓ મળી આવેલી. જેથી આ ગુના કામે અ, આરોપી છે એની ક્રાઇમ બ્રાન્ચની ટીમે અટક કરી અને આરોપી તથા મુદ્દામાલ છે એને અ, કૃષ્ણનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે.
સાહેબ, આ આરોપી છે તેની એમઓ શું સામે આવી છે? અત્યાર સુધીમાં મોટાભાગના જે ગુનાઓ છે તે કેવી રીતે આચરતો હતો?
આ આરોપી છે પોતે તથા એની સાથે એક જુવેનાઇલ બી છે, એની સાથે રહી અને આ ચોરીને અંજામ આપેલ છે એણે. ખાસ કરીને જે બંધ મકાન હોય કે એ રીતની બારી કે અન્ય જગ્યા હોય ત્યાંથી પ્રવેશ કરી અને ઘરમાં ચોરી કરી અને ત્યાંથી પરત નીકળી જવાનું. એટલે પ્રથમ જે આગળનો દરવાજો છે બંધ જ રહે, તો આ પ્રકારની એમોથી એણે ગુનો આચરે છે અને આ અગાઉ બી તેના પર ચાર ગુના, ત્રણ ગુના દાખલ થયેલ છે, જેમાં છેલ્લે રામોલમાં ઘરફોડ ચોરી થયેલ હતી, તેમાં પણ આ જ આરોપી હતો.
અ, સાહેબ, અ, ખાસ કરીને બેકગ્રાઉન્ડ શું જાણવા મળી રહ્યું છે? મૂળ ત્યાંનો રહેવાસી છે? ફેમિલી બેકગ્રાઉન્ડ શું છે? અ, કામ ધંધો કંઈ કરે છે કે કેમ?
એના એના જે માતા પિતા છૂટક મજૂરી કરી છે, આ જે રવિ દંતાણી છે છૂટક મજૂરી કરે છે. એના માતા પિતા છે એ ફ્રૂટની લારી ચલાવે છે, ઈસનપુર બ્રિજ છે એના નીચેની ફ્રૂટની લારી છે અને એક ધોરણ પાસ જ છે અને જનરલી છૂટક મજૂરી કરીને પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે.
ચોરી કર્યા બાદ મુદ્દામાલ ક્યાં વેચવાનો, શું છે?
એ વેચવાની તૈયારીમાં હતો એ દરમિયાન જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડી લીધેલ છે.
ચોરી કરવાનું મુખ્ય કારણ પૈસાની જરૂરિયાત કે અન્ય કોઈ?
આર્થિક જરૂરિયાતના કારણે ચોરી કરેલી હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.